જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગુંદરના લાડુ. અમે અહીંયા ગુંદ કહીએ છીએ. આપણે ગુંદને ઝીણો ઝીણો દળેલો લઈ લેશું, એને ચાળણીથી ચાળી અને એક ત્રાસમાં લઈ લેશું. જુઓ, પછી એક કિલો અહીંયા મેં સૂકું ટોપરું લીધું છે, એને પણ આપણે ઝીણું ઝીણું છીણી લેશું. જો મિત્રો, આપણે બધા ટોપરાને આ રીતે છીણી લીધું છે. હવે પાંચસો ગ્રામ બદામ અને પાંચસો ગ્રામ કાજુને આ રીતે ખોળણીની અંદર નાખી અને વાટી લેશું. જો આ રીતે બદામ કાજુને વાટી લેવાના. ત્યારબાદ ગોળને પણ ઝીણો ઝીણો આપણે કરી અને ગુંદરને બેને મિક્સ કરી લેશું. જે ત્રાસમાં આપણે ગુંદર લીધો તો એના અંદર જ ગોળ નાખી અને બંને સારી રીતે મિક્સ કરી લેશું. હવે એના અંદર આપણે જે છીણેલું ટોપરું હતું એ એડ કરી દઈશું અને બદામ કાજુનો જે પાવડર હતો એ પણ અંદર એડ કરી નાખશું અને એને બરાબર હવે સારી રીતે મિક્સ કરી દઈશું. જો આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એના અંદર આપણે ઘી નાખીશું. એક કિલો ઘી નાખી એને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. શિયાળામાં ગુંદ ખાવાથી કમરનો દુખાવો, પગનો દુખાવો, ઘૂંટણના દુખાવા થતા નથી. ત્યારે શિયાળામાં ગુંદ ખાવો ખૂબ જ જરૂરી છે. હવે આપણું મિક્સચર સારી રીતે મિક્સ થઈ ગયું છે. એના હવે આપણે લાડુ બનાવી દઈશું. આપણે નાના મોટા જે પ્રમાણે બનાવો એ પ્રમાણે આપણે લાડુ બનાવી શકો છો. અમારે તો અહીંયા લાડુ તૈયાર થઈ ગયા છે.